ફોન ખાઈને તરત તો એ ભટકાવા.
તોય નહીં જતો, એ ચૂલા આવ્યો તાપવા.
હા, પેલા ખાટલો પાથરે મને, હું તો ઊંઘું.
હા, પોથરું.
આખો દાડો થાચો પાછો. અરે, આટલી બધી ઠંડી પડે તો યાર બસ ભટકવાનું તો ચાલુ ને ચાલુ. થોડીક વાર તો કોઈ ઘેર તકતો નહીં. આ ખાધાના ટાઈમે ઘેર આવ્યા હતા, પાછા ભટકવા હેડ્યા હતા ઠંડીના. હવે રાતે 12-1 વાગ્યા સુધી તો ઘેર નહીં આવે પાછા. ગોદડો આખો પથરજે પાછો.
હારું.
કાલ તો ઊંધું હવડું નાખી જતો રહ્યો તો બધું.
ના તો હરખું પોથરું.
તો પછી તકા વકા ભાગી નાખે. એ કોનો ફોન આવ્યો પાછો?
લાલ લેનો હે.
એ નવું કોમ પડી પાછું હતા.
હા, બોલ લાલ લે. હા, આવું. એ બે હું આવું. હા, આવ્યો ખાટલો પોથરી.
આ વળી પાછા જો હેડે હવે.
આવું, લાલ્યાનો ફોન આવ્યો, હું આવું અમને.
એ તો ભટકાતો હોય એના હંગાત તો એવો થાય.
ઊંઘો તમે. આવું પણ પાહો.
હુઈ જા.
આવું બેહીન થોડું.
અરે, રાતે 12-2 વાગ્યા સુધી તો ઘેર નહીં આવતા.
હા, આવું.
અને આખો દાડો ભાઈ ભટકવાનું ને આખી રાતે ભટકવાનું. ઊંઘવાનું તો તમારે નક્કી જ નહીં હોતું.
હું
આ બહાર લોકો બધો અમન કહે કે તમારા છોકરા રાતે 2-2 વાગ્યા સુધી ગામમાં બેહી રહ્યા હોય. ખાલી ખોટા ગો ઇજ્જત ના ઝઘડા કરો ગામમાં. એ ભગવાન.
ઓય ભલે.
હા.
ફોન કોનો આવ્યો હમણાં?
ટીન્યાનો.
તમે ક્યાં હતો?
એ તો બે હવા જવું.
ઊંઘી જા સોનો જા ન જઈને.
ના, હું જઉં બે હવા.
ના, ઊંઘી જા સોનો મનો. ફોન કોનો આવ્યો પાહો?
ટીન્યાનો.
શું કે હે?
હાલો.
હવે કેટલા રહ્યો?
આવું હે.
હા, જલ્દી આય ને, મને બોલાય તું બે ગયો.
હા, આવ્યો.
ઊંઘી જા સોનો મનમાં જઈને.
હારું, હું જઉં, મને બોલાવ ટીન્ને તે. આવું હમણાં.
આવજો જલ્દી પાહો તાન.
હા, આવું જલ્દી.
મારા હારા છોકરા અડધી રાતે મારા ફર ફર કરે મારા હારા એના.
તો કેટલા રહ્યો? મને બોલાય ને રહ્યો દેખાય નહીં.
હજુ
આ ટીમને આવીને બેહર્યો.
એટલે ચો જતો રે તો.
એટલે પેલા મારા બાપા ને બોલ બોલ કરતા તો આવ્યો.
મારે એવું કરતો હતા કે રાતે 12 12 વાગ્યા સુધી બે રહ્યા કે
હું કોમ મારે એવું જ ક્યાં રોજ.
બે
લે રિચાર્જ પતવા આવ્યો. તાકન પૈસા ઉસીના 200 કે 500 હાલ ના.
મારા જોડે જ નહીં જો ને મારા જ પતો આવ્યું હોય ને.
માર પતી જાય એમાં કાલ.
મારા મેસેજ પડ્યો હવે.
હવે મારે કોક કરીને સેટિંગ કરવું પડે.
મારે કોક કરવું પડશે.
આ બાપા તો નહીં હાલતા.
મારે એ નહીં હાલતા. હું આપણે તો ચોરી કરશી.
ચોરી હેડો તાન ચોક.
હા, એક જગ્યાએ મેં વસ્તુ જોઈ હ.
હા ચો ગાડી.
ઓ આપણા આ બાજુ પેલું કાનું ઘર હે, હું ભૂલી ગયો એમનું નામ. ઈ કન.
હા જઈએ તાન.
હોવ, હવે હેડો.
હેડો.
તને હરાંઠ થઈ ગયા, ઘેર જવા દે.
તું
પેલા આતાજીને તબેલો.
હા તો કેટલું રહ્યું આમાં?
હો, બહુ નહીં આગું.
હા હેડ તાન જલ્દી
હા, હેડ જલ્દી.
લઈને આવીએ.
હવ
રિચાર્જ જેટલા તો પૈસા નીકળી જાય. નીકળે કે નહીં નીકળે?
નીકળી જહે.
સારું તો જઈએ, નકર જઈને ખોટું ના પર આપણે આવીએ તો ચોક
નહીં પડે, નીકળી જહે આસાનથી.
જોયું હોય તો ખરું જ ને.
ઓહો, નીકળે તો ને તે જોયું તું.
હા જોયું હોય ને ઈ.
ઓહો,
હા તને
એકન એકન.
હઈ ગયા ને તું બોલે આ મોટરે ફરી ને.
ઓહો, આ જો તે મોટા લઈ લઈએ.
આ મેં તો મોટર લીધી હોત. હા લઈ લે તું.
હું હારી લઈ લઉં,
હવે લઈ લે જલ્દી.
ખર્ચો જ નીકળી જાય બેલેન્સ નો.
હવ
હવે હેડ.
મોટર તો હારી હે.
ઓહો, લોખંડ વજનદાર હે, પૈસા હારા આવે.
મોટર ના તો 2-3 હજાર આવી જાય.
હવ
મારા બીજા પાસે બહુ તાપ લાગે હો. આ કેટલો આવ્યો દેખાતું ના આવ્યો. અત્યારનું કામ લાગો. આતાય એ આતાય બોલતો બોલતો નહીં લે. આતાય ઘેર ના ગયો, ખુઈ ગયો હો. જવા દે મને તો મારા ઘેર જવા દે.
કેટલો આવ્યો અત્યારે ઘઉં આવેલા આવો, અત્યારે ઘઉં છે. અત્યારે મારા છે ને બધું બેનું બેનું કરી નાખ્યું છે. તમે જો ફાવે કે ભૂના ફાવે આજ તો બોલે નહીં. ઘેર નાખી ગયો છે. બહેરા પહોંચ બહેરા પહોંચ ચાલતું નહીં. બહેરા રસ્તા બગાડ નાખે. હા, બધા રસ્તા પાવડા મારી મારી ટ્રેક્ટરો કરે છે. એ કુવો હલે. હા કરશાન, એ શું કરો ભાઈ?
બોલો. એ પાણી વાવ જો ને.
હા, વાહ વાહ. હો ભાઈ, ક્યાં મજા?
હા, મજા મજા. તમે તે ભૂલા,
હું બધું થોડું પી આવ્યો યાર, મને ચાલતું નહીં પીધા કોઈ.
તમે તે ભૂલા પડ્યા
આ જો હું મારા અડ્ડેજી આવ્યો, થોડું પી આવ્યો, ચાખી આવ્યો કે આપણો તો કોમ જેવું આપણો જોઈએ હોજ પર જોઈએ આપણે.
એટલે હા, તો જો આ જાઓ તાન, હું પાણી વાળ લઉં.
હા, તો જવું હું ઘેર. હા, વાળો પાણી વાળો.
હા,
લેવું છે તાર?
ના ના, ચાલે, ના ના,
નહીં લેવું? દરેક મારા તો મને તાપ લાગવા મંડે હો.
મારે તો ધૂપાઈ બાજુ
સારું સારું સારું.
મેં નાખ્યો. હવે તો મને હવે પાણી વાળતો તો બધું નાખી જવા તો બધું એક દોટી નાખી જવા ઘેર. એમાં જોજો ખબર પડી જાય જેના જી હે ને બીજો ને તો પાડે મેં બોડામાં બોર્ડ ઉપર નાખો. બાવરે તો મારા કાયા કરવા કાયા કરા ઉપરથી. લે જલ્દી.
ઓહો, નકર કોક બારી જાય ને તમને ડખો થાય.
ઓહો,
મોટર બહુ ભારે.
લોખંડ એટલે બહુ વજન. હા, મોટું જલ્દી હેડ, નકર પાછું કોક આઈ જાય કન તો રસ્તામાં તો.
જતા જઈને મેકી જ દઈએ, પછી આવવાનું પેલા ઉઠીને ડાયરેક્ટ ચોર બજાર ભેગું કરી નાખે.
ઓહો, હવ આ રસ્તો તો
હા,
તો તમે ચા?
અરે આ તો ફતા કાકા. હા,
અરે તમે તો ભલા કાકાના સકાજીના છોકરા ને
અરે ચો હતા
ઓહો,
ચો જઈને?
આ ખેતરમાં બધું બિલ્ડિંગ કરવાનું હતું એટલે આ બધું ઘેર લાયા.
આ ખેતમ મારે મોટર રિપેરિંગમાં આપવાની ને તે લેવા જજો.
બધા મારા ખેતર તો આમ આવ્યો, આ બાજુ તો પેલા સકરાજી અને આતાજી એમનું હોય, તને લઈ જવાય.
પણ આ સવારે વહેલું લઈને જવાનું અમારે એટલે.
હા, રાત.
હા,
ઓહો.
ઓહો, એટલે અત્યારે લાઈન મૂકીએ ને સવારે કોણ લેવા જાય કન?
હમ.
સાચું કે જૂઠું જ નહીં બોલતા ને તમે?
ના.
ના ના,
સાચું કે મને થોડો શક લાગે.
કોઈ કહેતા નહીં, હું તમને 1500 દે.
હા,
ના, હું પૈસા પેલું એ ના ક્ષેત્ર.
હા, તો અડધો ભાગ આલીશું.
અડધો ભાગ આલ દઈશું.
હા, કશું વાંધો નહીં.
હા, પણ કોઈ કહેતા નહીં,
હા.
હા, કોઈ નહીં કહું તું તાર.
ના કે ભાગ નહીં આલું હું.
આ બધું લાયા છો તમે?
આ તો કાકાને તબેલા હી
ઓવા.
એ નતું લાવવાનું,
ચમ
ચમ હું થયું?
એ રોમિક આદમી હે.
એટલે પણ એ તો ઘેર જઈને હુઈ ગયા, એમને તો ખબર હ.
અમે લઈને હેડ્યા.
સારું તા જાઓ.
હું જાઉં હો.
ઉભા રહ્યો, તમને ભાગ તો આલ્યો મીએ, પણ હવે તમારે મારા હંગાતા ઉપર હે.
ચમ? હા હા હેડો તે.
આ બધું તમારે ખેતર મીકાઈએ.
હા હેડો.
હવે હેડો, પકડાવ ખરા, ભાગ જ લેવાનો ખાલી.
અલે જબરું કરી તમે તો. હા
હા
તમારે મીકાઈએ હવે લઈ વેચ્યા બધું.
હા એ તો સારું હતો, મને પેલા આતાજીએ જોઈ ના છે.
દેખી જ નાખજો.
પણ એ તો ઘેર જતા રહ્યા.
ઓવા
ઘેર જતા રહેતા, એ તો સારું હતું કે ઘેર જતા રહે.
જોવો. હા, આવી ગયું તો.
અલે ના છોકરો
પકડાઈ જશે, આવી જાય તો.
હા
હા હા
અહીં મીકો, મોહને ઠેકાણો કરું, તમે જાઓ તું તાર.
કરી નાખજો.
હા હા.
હો ને તો તારું હા એ તારું કોઈ નહીં હેડો. આમ ફેવરેટ જગ્યા એટલે નહીં કોઈ નહીં. અને આ મોટાને હા મૂતરો મૂતરો ત્યાં આ કોઈ ના આવે, સીઆઈડી આવે કે બીઆઈડી આવે, કોઈ ના આવે. પેલા આવે હવારમાં વહેલા આવે તો સારું હોય ને. અને પેલા આતાજીને ખબર પડે તો આખું ગોમ ઇસ્કારા કરશે. હું એ જઈને ફસાઈ ગયો હોય. આ બધું હોય ને પકડાઈ જાય તો મારે તો આખા ગોમમાં ધસારા નીકળી જાય. પકડાય નહીં તો સારું. અને હમણાં પેલા આતાજી તો ખબર પડશે એટલે આખા ગોમમાં પેલું એ બૂમ પાડશે, ચોરી થઈ ચોરી થઈ કરશે. હા હું એ જઉં ત્યાં હવે.
એટલે લાલે, એટલે પેલા ફતા કાકા તો અહીં આયા
હા ઓવો નહીં, બાગ પર આવીને જતા રહ્યા.
તન. લે લાલે,
હા
લે આમાં જો ગાડી પડી હે.
ઓવો
હવે તું જોઈએ અંદર કોઈ હત નહીં,
ઓવો પેલા જોઈ લઈએ. કામ હતું, પેલી બેટરી પડી હોય. કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં અહીં તું.
હમ
હા, આમાં બે એવું હોત કાઢી આપણે.
એ જ ખુલ્લું જ છે ત્યાં.
ખુલ્લું જ છે.
પકડી રાખજો.
હા.
હું બેટરી કાઢ લઉં આજી. એટલે વજન હલે આમાં તો.
વજન તો હે જ ને.
બસ, વજન બહુ આમાં તો.
વજન હે જ ને.
આપણે પેલું વસ્તુ પકડી જઈએ તો આના તો મળે.
હા, એ તો પકડાઈ જઈએ તો આમાં તો પૈસા મળી જાય.
હા.
પેલો એમને અડધો ભાગ આલ્યો તો એમાં તો કહું એ નહીં.
મારા ઘેર આવ્યો તો ના આવ્યો હજુ સુધી. મારા 2 વાગ્યા હજુ સુધી ઘેર નહીં આવ્યો. આ મને એમ કહી છો કે હું અભી હાલ ઘેર આવું, મારે જવું જ પડશે. એ કે ચેટલો રહ્યો આજે? હા, પરાબરા ભાગી નાખું છે. મારા હારું આ ઠંડીના મારા બેહર્યા હતા છે ને, જઈને એને દેવાળી નાખું પેલા, બીજે દાડો બેહવા ના જાય ચોય.
લે લાલે મારા હા 2 વાગે તો દેખાતો નહીં, ગયા આયા નહીં ઊંઘવા મારા હારો. ફરવાના યાર, રખડવાના યાર મારા હારો. આ તો હાથમાં જાય દોરી કાઢો.
મારા ચેટલો રહ્યા? અરે સગાજી, તમે શું જેટલો લઈને નીકળ્યા હતા?
હું હતો પર રાજી હતી રાતે.
હા, મારા તીનનો ઘેર નહીં આવી યાર તાર સુધી.
મારે નહીં આ લાલ લેવ.
હેરો તા ને આપણે બે હેરો તો આ જો બે હેરો તો એમને જે ખર્ચે નાખે હેરો.
રખડા પકડી જાય છોકરાને ખબર નહીં પડી રાતે.
મેં તમારા લાલિયાએ ફોન કર્યો હતો,
એનો ફોન આવ્યો તો
તમારા લાલિયાનો ફોન આવ્યો હતો, તાને હેરો આવ્યો ઘેરથી. હેરો હવે હો છો ઈ ચો ચો હશે ડોલા હતા ચલાવે છે તારે હેર. હા, તારે કેવા બધા ચલાતા નહીં, શું હશે તારે રહ્યા?
રખટા થઈ ગયા બે બે.
એ તમારા છોકરાએ બગાડ્યો, બીજું કશું નહીં. ફોન કરી કરીને બોલાવી લે, એમ પછી કે બે હવા પેન બે હવા.
એટલે લાલ લે, આપણે બેટરી ઠેકોને કરી દીધી.
હા.
હા.
હા, આમાં હવામાં વેચાઈએ.
હવ તારે ફ્રી ફાયર નહીં રમવી?
હા, રમું.
ચાલુ કર.
આ જો આ ચો બે રહ્યા બે જણા અને આપણે આખા ગામમાં ફરી વળ્યા.
લાલ બાપા આયા.
અલ્યા બાપા,
હું એ કયું કરું?
અરે તમારે શરમ બરમ આવે એટલે કશું?
હે,
કેમ રમે?
ગેમ રમબે.
કયું કરું?
જમણ મેં થઈ.
ફોન પર કે શું વાગ્યા?
અલે આ 2 વાગ્યા રાતના, તમારે તો પૈસા બે રહેવાનું, અગર ટેન્શન લઈને અમારે ઘેર પડી રહેવાનું.
તે હુઈ ગયા હોય તો મેં કીધું તું જ ખરું કે હું આવું પાહો.
તારા ખતા થઈ ગયા બે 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 વાગ્યા.
એને તમારે સમયનો કશું ફોન હ? આ ફોનમાં જો કેટલા વાગ્યા તો કશું ફોન પર હ?
ફોનમાં જો.
2 વાગ્યા.
2 વાગ્યા.
તો તને કશું ફોન નહીં પડતું લે? અમે આટલું કહીએ તો હજુ તો ફોન લઈને બે રહ્યા.
પણ કીધું તું જ ખરું.
આવતા હતા જેમ.
એ બોટા બોલા, ફોન પર બંધ કરતા આગળ થામ આગળ થામ.
ઊભો થા.
હા
અરે પણ આગળ થાના,
અરે કાકા, આવું કરાવો
જે
મારશો નહીં
તમે,
ફોન ન ભરતો.
ને, હેડું જ કરું.
ફોન ફોન મેં કરીએ.
ફોન મેં
આવું કરાવો તમે, ગેમ રાખ્યો હો.
બંધ કર ને, બંધ કરે તું
અરે હું કાં મારો હો?
ફોનમાં બહાર નહીં ના કરતો.
રવા દ્યો, હું કાં મારો? આ તો ઠંડીનું વાગી જશે ને ચોક વધારે.
રાતે 2 વાગ્યા. કેટલા વાગ્યા? 2 વાગ્યા. ફોન બંધ કર.
થઈ ગયો.
એ તો હવે છોકરો હરમ્યા કરે, એવું માર માર નહીં કરવાનું.
હું રમ્યા કરે? ફોન તો ભરતી નહીં. રાતે 2 વાગે તો
મને એક જ યાર.
મને કરતા હતા.
હવે ઊભા છો, હેડો આગળ તો.
આ બે.
તમે એમાં હજાર આવ્યો છોકરો.
અરે એ તો થોડું લાભ પ્યાર કરવું પડે, નકર કશું કોમે ના કરે ત્યાં.
શું યાર કરે? બસ સવારે 10 વાગે ઉઠાયો ફોનમાં ફોનમાં.
અરે પણ તમે શું કામ માર માર કરો એને?
તો 10 વાગે
હવે મારતી હો લાલ્યા. આયો આયો હમો.
હેડ હતા તને કોક મારશે, હેડ
એ ફોન બંધ કર, ફોન બંધ કર,
તો કાકા કોઈ ના મારી
કરું બાપા જઈને ગયા.
હેડ આગળ થા.
એ રોજ બે અમે
એ બધું બંધ કરી દે તો, તું બંધ કરી દે તો.
ફોન બંધ કર.
ઉભા ના કાકા, પેલા બંડા આવા મારી ગયા એમના.
અરે આ બંધાની ચો બહુ પેલું તો ધાર.
તમારે ખબર ના પડે.
તમને આમાં કશી ખબર ના પડે.
સારું, અમને ખબર ના પડતી તો તમે બંધ કરો હેલો.
એ વગાડો વગાડો.